બધા નામ લખજો અને ગામ લખજો.
જૂના ભાદરા ગામ, અરજણ ભગતની સમાધિ. હા,
અર્જુન ભગતની સમાધિ જૂના ગામમાં ક્યાં આવી છે? એ બાપા બનાવ્યું છે એની માથે એટલું આ મેં બનાવ્યું.
તમે બનાવ્યું?
હા હા, સમજ્યા?
તમારું નામ શું?
એ કઈ કોઈ પાસે કાંઈ માગ્યું નથી. એની ચરણ પાદુકા હતી. મારું નામ ધીરજ ભારતી સંભવ ભારતી ગોસ્વામી.
ધીરજ ભારતી શંભુ ભારતી ગોસ્વામી.
ડુંગરે જાવ છે ને તમારે, ત્યાં જાવ ને એટલે માથે સલેબ નથી, બેલાનો કોઠલો કર્યો છે અને એની ચરણ પાદુકા ત્યાં પધરાવી છે. જૂના ગામમાં રખડતી કુંભારની ઘીરે મેં એને બોલાવ્યો. મેં કીધું આ કરી કે કરો, એટલે એ 5 જણાએ દીધા 20 20, બાકી બધું ખર્ચ થયો બેલાનું, એ બધું ભોળાનાથની દયાથી કરી નાખ્યું. બાયનું નથી. અર્જુન ભગતની સમાધિ હતી જ્યાં આમ ફરીને જાઓ, વાહન છે ને તો આમ ફરીને આમથી જવાય, સમજ્યા? ત્યાં ઉપર જાવ ને એટલે દેખાય, માર્ગ છે, વાહન એ જાય છે, કાંઈ વાંધો નથી.
હા હા, બસ. કેમ રીધમ ઉગાડા? સીતારામ. નમસ્કાર, હું છું પ્રોફેસર મહેશકુમાર મકવાણા અને આજે હું મારા મિત્રો સાથે જૂના ભાદરા આવ્યો છું. આજે મારી સાથે મારા મિત્ર રીધમભાઈ, હરેશભાઈ વાઘેલા અને કૃણાલભાઈ. અમે ચારેય મિત્રો આજે કોટડા સાંગાણીથી નીકળ્યા અને ઈચ્છા એવી હતી કે અમે જૂના ભાદરા જઈએ. જૂના ભાદરા એટલે દાસી જીવણના મહત્વના જે શિષ્યો જે થયા એમાંના એક ખૂબ મહત્વના સંત અરજણ ભગત, અરજણ સાહેબ. જૂના ભાદરામાં આમ ઇતિહાસ એવું કહે છે કે 1838માં આ અરજણ સાહેબ, સંવત 1838માં એમનો જન્મ થયેલો અને એ સમયે એ એવું કહેવાય છે કે બારવટિયા હતા, પણ દાસી જીવણ કેવા સમર્થ રવિભાણ સંપ્રદાયના સંત, એમનો ભેટો થયો આ અરજણ ભગતને અને પછી બારવટું મૂકી અને પછી દાસી જીવણના શરણે થાય છે. અને એમની આ સમાધિ આજે, આમ તો 2012માં હું સૌ પ્રથમ વખત આવ્યો હતો અને એમની સમાધિના દર્શન કરેલા અને પછી આજે બીજી વાર આવવાનો મને મોકો મળ્યો છે, મને તક મળી છે. એટલે આ અરજણ ભગતની સમાધિ છે. આપણે અંદરથી બાંધકામ હજી પ્લાસ્ટર થઈ રહ્યું છે. આમ તો 2012માં આ જ સ્થિતિ હતી, હું આવ્યો હતો. એટલે અરજણ ભગત એટલે ધ્યાની પુરુષ, અરજણ ભગત એટલે મોતીનો ચારો ચરનાર હંસ. દાસી જીવણના પ્રમુખ બે શિષ્યો, એક કોટડા સાંગાણીમાં પ્રેમ સાહેબ અને એક જૂના ભાદરામાં અરજણ સાહેબ. હવે આ આમની પરંપરા જોઈએ તો રવિભાણ સંપ્રદાયના ભાણસાહેબ અને ભાણ સાહેબની બુંદ પરંપરામાં ખીમ સાહેબ, ખીમ સાહેબના શિષ્ય ત્રિકમ સાહેબ, ત્રિકમ સાહેબના ભીમ સાહેબ, ભીમ સાહેબના દાસી જીવણ અને દાસી જીવણના બે શિષ્યો થયા, એમાં પ્રેમ સાહેબ એક કોટડા સાંગાણીમાં અને બીજા થયા અરજણ સાહેબ. આ અરજણ સાહેબ એ ગુર્જર રજપૂત જ્ઞાતિમાં થઈ ગયા અને એમની ઘણી બધી વાણીઓ એ રીતે પ્રખ્યાત છે કે મોતી મોતી પ્રકારની વાણી આપી છે એમણે. મેરી નજર મેં મોતી આયા, મેં ભેદ અગમરા પાયા, સંતો મેરી નજર મેં મોતી આયા. આ વાણીના શીર્ષક ઉપરથી એક પુસ્તકનું નામ પણ છે, મેરી નજરે મોતી આયા. એ ભજન તો સાંભળ્યું જ હશે કે દેખ્યા હોય તો કહી બતલાવો મોતી કેસા રંગા, ગૂઢ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નેણે, આપ વખાણે અંધા, સંતો મોતી કેસા રંગા. દીપ ગુરુએ જ્ઞાન બતાયા, નેણે હુવા નવખંડા, આવા જે ભજનોની રચના કરનાર અરજણસાહેબ, આ પાછળ ડુંગર છે અને ડુંગરની બરાબર દક્ષિણ દિશાએ એમની સમાધિ છે. અહીંયા રાજુ બાપુ પૂજારી તરીકે છે અને એમની પાસેથી મને માહિતી મળી કે દાસી જીવણ છે એ અહીંયા સત્સંગ કરવા આવતા અને આ જૂનું પહેલાં ગામ જ હતું, પણ હાલ ટીંબો થયો છે. એમ કહેવાય છે કે ફોફળ ડેમ જે બન્યો અને એ ડેમ બન્યા પછી પાણી આવ્યું એટલે ગામના લોકો સ્થળાંતરિત થઈ ગયા. પણ આ જગ્યાએ દાસી જીવણ અને અરજણસાહેબ એ સત્સંગ કરતા. હાલ દાસી જીવણના પગલાં અરજણ સાહેબે પધરાવેલા અને આ જૂના પગલાં. એમની વાણી છે, કહાં સે આયા કહાં સમાયા એહી બડા અચંબા, પિંડ બ્રહ્માંડ સે ન્યારા ખેલે નહીં સૂરજ નહીં ચંદા, આતમ ચિન્હા અનભે પાયા મટી ગયા સર્વે ફંદા, દાસ અરજણ સતજીવણ ચરણે આ છે ધ્યાની પુરુષના ધંધા. એટલે ધ્યાની પુરુષ એવા આ અરજણસાહેબ, આ ભાદરા, જૂનું ભાદરા ગામ. અને આપણે થોડી માહિતી અહીંયા જે રાજુ બાપુ છે એમની પાસેથી લઈએ.
જણા નાખી જવાનું સાયકલ લઈને. એમ કરતા કરતા અહીંયા અમે કીધું વાસળી કાંટા ન લાગે ને, આમ પાવડા ફેરવા માંડ્યા. તો ઓલું ઓલું મકાન રહ્યું ને, એનો પાયો અહીંયા મારો પાવડો મારો ભટકાણો.
બરાબર. હા હા, આમથી લે. બરાબર.
તો મેં કીધું આ બેલું નીકળ્યું. એટલે ઓલા બીજા બે હતા ને, એ કે તો પછી તમે એક કામ કરો, મને પાવડો લાવો.
હમ હમ હમ
એ બે ફરતી કરતી આખી ક્લીન કાઢી એની.
હમ
એ પેલા યોગ શિબિર વાળા આવ્યા હતા,
બરાબર.
યોગ શિબિર વાળા આવ્યા ને એટલે જુનાગઢથી બે આવ્યા હતા. એ કે તો એક અમારા ગામમાંથી મહાત્મા અને બે પાંચ જણા આમ કરી અને એને યોગ શિબિર કરી અહીંયા.
હમ હમ
પછી ખડમાં આવડા આવડા પાણ, આવા પાણા હોય ને, આ પાણા પાંચ મૂકીને વયા ગયા.
હમ
તો પછી અમે પણ કાઢ્યું એવડી આવડે ખુરશી, આ પ્લેન કાઢ્યું.
હમ એટલે આમ તમે પાવડો માર્યો ને એ બેલું નીકળ્યું.
હા, એ બેલું નીકળ્યું અને ઓલો કોઈક બેલું ખોઈ ગયો તો અહીંથી આવતો એમ ફરતી કરી આટો માર્યો તો એ નીકળ્યું.
હમ હમ
પછી યોગ શિબિર વાળા કે અર્જુન બાપા અહીંયા લો, અહીંયા લો, તો એ કે તમને શું દેખાણું? તો કોઈ ક્યાંય કેટલાય જમે છે, કેટલાય ક્યાંય બગીચો છે એમ.
હમ બરાબર.
હા, આવું બધું સારું સારું કેટલાય અહીંયા સત્સંગ થાય છે એમ કે બાપા દેખાણ, એવું બધું દેખાણું ને દર્શન યોગ શિબિરમાં, યોગ શિબિરમાં.
હમ હમ હમ
તે પછી અત્યારે તો અમે આવો લીમડો થયો હતો એની અંદર વસો વસો, તમે કાઢી અને ઓટો પાછો હરખો કર્યો, પાડી કરવો પડે ને, તો એ દિવાલ પાડી નાખે.
હા હા હા.
હવે આને તો કોઈને ખબર નથી, બાપા હાસા છે, પણ માનવાવાળા ક્યાં? એટલે હું આ લાડી
એમને આ બાપા રહેતા તો ગામમાં, સમાધિ અહીંયા.
હા અહીંયા છે સમાધિ, એ સાચું છે.
હમ.
એટલે માં જીવન સાહેબ બાપુના પગલા
આ જૂનું ગામ જ હતું ને?
ક્યાં? હે, આ જૂનું જ ગામ
આ ગામ જ જૂનું હતું તો
કેસરી ધજા છે ને,
ટીંબો છે ટૂંકમાં.
હા, જૂના ગામનો જૂનો ટીંબો જ છે.
કેસરી ધજા એ જીવન સાહેબ બાપુના પગલા.
જ્યાં ગૌશાળો ની બધું આ જૂનું છે.
આ કેસરી છે એ જીવણ બાપાના પગલા.
હા, એ મારે ઓટો હજી હમણાં હરખો કરવો છે, એટલે ત્યાં બે પિલર ઓલા જેસીબીથી ખાડા કર્યા છે, એટલે એનો હરખો ઓટો કરીને રામદેવ પીર બાપાને એને લાદી અરસલ લગાડવી છે અને માથે સલેબ ભરવો છે.
હમ હમ બરાબર
કોઈ કોઈ પાસે હું પૈસે કહેતો નહીં તું મને દે, જો એ દે છે ને એમ હું કરીશ.
બરાબર, કરતા જાવ.
એ અહીંયા આવ્યા રાખે.
બાકી આ છે ને જો આ ભૂઈ જાય છે, કોઈ નહીં કરે તો થોડા બેલા અટકાય છે ને એ વિખાઈ જાય અમુક ટાઈમે.
આ પગલા દાસી જીવણના જે છે એ એમણે જ પધરાવ્યા છે એ સમયથી જ.
હા, આ એના છે અર્જુન બાપાના બે. હા, એ સમયના જો અહીંયા સત્સંગ કરવા આવતા એ બે ભેગા થતા.
બરાબર બરાબર
આ વડલો આજ કેટલા વર્ષ થયા, 50 વર્ષ ઉપરનો વડલો છે, 60-70 વર્ષનો વડલો છે.
બરાબર.
હા, બધું એ જૂની સંસ્કૃતિ જો આપણે ધ્યાન ન દઈએ તો પતન થઈ જાય.
એટલે મિત્રો આપણે આમ રાજુ બાપુએ માહિતી આપી એટલે એ રીતે આપણે એક સ્પષ્ટ થાય છે કે અહીંયા પહેલાં સમાધિ હતી, પણ પછી આ ગામનો ટીંબો બન્યો એટલે પછી લોકો સ્થળાંતરિત થઈ ગયા, એટલે પછી એની સાર સંભાળ દેખભાળ રાખવાવાળું કોઈ રહ્યું નહીં.
બાકી
પણ પછી ધીમે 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 લોકોની નજરમાં આવતું ગયું અને આ સમાધિને આ ઉપર જે ડુંગર, આ જે ટેકરે તમે જે નાની એવી દેરી દેખાય છે એ દેરી છે જડેશ્વર મહાદેવની. અને ત્યાં વિશેષતા એની એ છે કે ત્યાં એક સાથે બે લિંગ છે શંકરની, અને એવું કહેવાય છે કે ત્યાં કોઈ રાત રોકાઈ શકતું નથી. એટલે આમ અગમ અગોચર અલૌકિક જગ્યા, પ્રાકૃતિક રમણીય સ્થળ, અને મોર પણ અહીંયા આવજા કરે, મોર માટે ચણની પણ વ્યવસ્થા છે. એટલે ધીમે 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 આ નિર્માણ પામી રહ્યું છે સ્થળ. પણ માનસરોવરના મોતી ચણનાર હંસ એટલે અરજણસાહેબ, ધ્યાની પુરુષ અરજણ સાહેબને આપણા કોટી કોટી વંદન. ધન્યવાદ.